ગુરુપૂર્ણિમાએ ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવાની પ્રેરણા આપતો અવસર છે ડોકટરમતાઉદ્દીનચિષ્તી હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડતી ઐતિહાસિક મોટામિયા માંગરોળની દરગાહ ખાતે ગુરુપૂર્ણિમાની કરાયેલી ઉજવણી ગુરુપૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક માંગરોળ ખાતે આવેલ ઐતિહાસિક મોટામિયા માંગરોળની ગાદી ખાતે ઉજવણી કરવામાં આવી હતી ઘેર ઘેર ગાયપાળો કોમી એકતા ભાઈચારો માનવસેવા વ્યસન મુક્તિ ઘેર ઘેર વૃક્ષો વાવોનો સંદેશ આપતી મોટામિયા માંગરોલની ગાદીના વર્તમાન ગાદીપતિ હિજ હોલીનેસ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તીએ રહેઠાણ પાલેજ મુકામે તથા તેમના સુપુત્ર અનુગામી ડો મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી મોટામિયા માંગરોલની ગાદી ખાતે ઉપસ્થિત રહી મુલાકાત આપી આશીર્વાદ આપ્યા હતા વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવાની પ્રેરણા આપતો અવસર એટલે ગુરુપૂર્ણિમા હાલમાં ગુણવત્તા માત્ર ભૌતિક જગત પૂરતી સીમિત થઈ ગઈ છે પરંતુ ખરેખર તો ગુણવત્તા જીવનમાં ઉતારવી જરૂરી છે જીવનને ગુણવત્તાયુક્ત બનાવવા ગુરુ જરૂરી છે આ ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે જીવનને આદર્શ બનાવતો અવસર ગુરુ પ્રાપ્ત કરાવી શકે છે જીવનને ઉન્નત બનાવવા માટે ગુણવત્તા મહત્વનું ઘટક છે

સલીમુદ્દીનજી છે સાહેબના સાનિધ્યમાં કરવામાં આવે છે અને દર વર્ષે અહીં સૌ લોકો ભેગા મળીને ઉજવણી કરે છે વિશેષ બાબત છે ગુરુ પૂર્ણિમા આમ તો ગુરુ શિષ્ય પરંપરાનું મહત્ત્વ દર્શાવે છે પરંતુ એ સાથે અગત્યની બાબત એ છે કે ગુરુ પ્રત્યેની આસ્થાને અડગ રાખવા માટે આજનો અવસર પ્રેરણા આપે છે આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ ખૂબ ખૂબ આભાર